અને વિશ્વમાં મોતનું બીજું મુખ્ય કારણ એટલે કેન્સર, અને હવે આ કેન્સરનો રામબાણ ઈલાજ પણ આવી ગયો છે તેવો રશિયાએ દાવો કર્યો છે. ત્યારે રશિયન વૈજ્ઞાનિકોએ કેન્સર માટે એક ગેમ ચેન્જર રસી બનાવી છે અને આ એક mRNA રસી કે જે તેના ક્લિનિકલ ટ્રાયલોએ દર્શાવ્યું છે કે રસી કેન્સરગ્રસ્ત ગાંઠોની સારવારમાં મદદ કરી શકે છે. રશિયાની આ શોધને સદીની સૌથી મોટી શોધ પણ માનવામાં આવી રહી છે, જે કીમોથેરાપી જેવી સારવાર કરતાં વધુ સારી અને ઓછી નુકસાનકારક સાબિત થઈ શકે છે. કેન્સર એ વિશ્વની સૌથી જીવલેણ બીમારીઓ પૈકીની એક છે. WHO મુજબ સમગ્ર વિશ્વમાં દર વર્ષે લગભગ 6.1 કરોડ લોકો કેન્સરથી પીડાઈ રહ્યા છે, જેમાંથી 1 કરોડ લોકો કેન્સરને કારણે જીવ ગુમાવી રહ્યા છે. મતલબ કે વિશ્વમાં દર છમાંથી એક મૃત્યુ કેન્સરને કારણે થાય છે. તેથી સમગ્ર વિશ્વ રશિયાની આ શોધને ખૂબ જ અપેક્ષા સાથે જોઈ રહ્યું છે. રશિયાની આ રસીના કારણે ઘણું બધું બદલાઈ રહ્યું છે અને સાથે દર વર્ષે લાખો જીવન બચાવી શકાય છે. પરંતુ સદીની મહાન ગણાતી આ શોધ કેટલી અસરકારક બનશે તે સવાલ છે અને તે સવાલનો જવાબ સમય બતાવશે. તો આ તરફ રશિયાએ શોધી છે કેન્સરની રસી અને આ શોધ શા માટે ખાસ? કારણ કે વિશ્વભરમાં મૃત્યુના સૌથી મોટા કારણોમાં એક સૌથી મોટું કારણ છે કેન્સર, અને સાથે આ તરફ દર વર્ષે કેન્સરને કારણે લગભગ 1 કરોડ લોકોના મોત થાય છે, એટલે અનેક આશા અપેક્ષા આ રસી પર અત્યારે બંધાયેલી છે. તો સાથે કીમોથેરાપી અને રેડિયેશન જેવી સારવાર સ્વાસ્થ્યને પણ નુકસાન કરે છે અને તેને કારણે આ રસી તે થેરેપીમાંથી પણ મુક્તિ અપાવી શકે છે. તો રશિયન રસી કે જે શરીરની રોગ પ્રતિકારક શક્તિને ખૂબ જ વધુ મજબૂત કરે છે, તેને બૂસ્ટ આપે છે અને તેને કારણે જે કેન્સર છે તેને સામે લડવાની શક્તિ તે આપે છે. ફક્ત કેન્સરના કોષો પર જ તે હુમલો કરે છે અને તેને જ માટે આ એક ખૂબ જ ખાસ રસી કે જેની રાહ જોઈ રહ્યું હતું અને સદીની સૌથી મોટી શોધ પણ માનવામાં આવી રહી છે. તો કેન્સર વિશ્વભરની અંદર મૃત્યુના કારણો વધી રહ્યા છે અને તેને જ કારણે આ રસી પર તમામ વિશ્વની એક આશા બંધાયેલી છે. રસી કેવી રીતે કાર્ય કરે છે તે પણ જાણી લઈએ. વિશ્વની પ્રથમ વ્યક્તિગત mRNA cancer રસી છે અને આ રસી કેવી રીતે કામ કરશે તેની પર પણ નજર કરીએ, કારણ કે જે કેન્સરના કોષો છે તેની પર જ આ એટેક કરવાનું છે. એન્ટ્રોમિક્સ એક વ્યક્તિગત mRNA રસી છે અને આ રસીનું નામ અને તેને સાથે સાથે કે જે દરેક દર્દીના ગાંઠની આનુવંશિક માહિતીના આધારે આને બનાવવામાં આવી છે. કેન્સરની વિશેષ કરીને જે ગાંઠ હોય છે તેને લઈને આ રસી કાર્યરત રહેશે. આ રસીમાં AI ટેકનોલોજીનો પણ ઉપયોગ થયેલો છે અને તેને કારણે ખૂબ જ મહત્ત્વની આ રસી કહેવામાં આવે છે, કારણ કે એ રસીના જે કેન્સર છે તેના કોષોને ઓળખી જશે અને તેની પર એટેક કરશે. વૈજ્ઞાનિકો દર્દીના ગાંઠોના નમૂના પણ લઈ શકે છે અને આ ગાંઠનો નમૂનો લીધો અને ત્યારબાદ એની પર એપ્લાય કરવામાં આવ્યું ને તે રીતે આ રસી અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ, કારણ કે દર્દીની ગાંઠ મુજબ જ રસી ડિઝાઇન કરી શકે છે. જે રીતની કેન્સરની ગાંઠ હશે તે રીતે એ રસી છે તેને કામ કરશે અને શરીરને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં ખૂબ જ કારગર અને મદદરૂપ સાબિત થવાની છે. તો આ તરફ જે રીતે અહેવાલોમાં રસીનો જે સફળતા દર છે તે પણ 100%નો રહેલો છે અને સાથે સાથે આ તરફ રસી ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે આવનારા સમયમાં, અને આ જો સક્સેસફુલ થઈ તો સાથે જ અનેક ઘણી મોટી સિદ્ધિ છે તે રશિયા હાંસિલ કરી શકે છે, કારણ કે આ રસીની ઘણા લોકો રાહ જોઈ રહ્યા હતા અને હવે રશિયાએ જ્યારે આ ગેમ ચેન્જર કેન્સરની સારવારમાં રસીની ઉપયોગ થશે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવશે. તો પરિણામોની પણ વાત કરીશું કે શરૂઆતના પરિણામો કેવા હોય છે. શરૂઆતના પરિણામો કે જે રીતે કેન્સર હોય અને કેન્સરની ગાંઠ જે બનતી હોય તેને કેન્સરની ગાંઠ દરમિયાન તેને પારખવી અને તે પણ એક આ રસીની ખૂબી ખાસિયત રહેલી હોય છે, કારણ કે આ ખૂબ જ મોટું શોધ અત્યારે માનવામાં આવશે. સદીની આ સૌથી મોટી શોધ છે અને આ રસી જો બહાર આવી તો અનેક લોકોના જીવ પણ બચાવી શકે છે.